રાણાવાવમાં યુવાનને યુવતી સાથે સંબંધ રાખવો ભારે પડ્યો છે. રાણાવાવ રેલવે સ્ટેશન વિસ્તારમાં યુવાન રિક્ષા લઈને નીકળ્યો ત્યારે યુવતીના ભાઈઓએ લાકડી, ધોકા, પાઇપ વડે હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનું ઈજાગ્રસ્ત યુવાને પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર દરમિયાન મીડિયાને જણાવ્યું હતું. રાણાવાવ રેલવે સ્ટેશન વિસ્તારમાં થયેલી મારામારીના બનાવમાં પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં દાખલ ભાવેશભાઈ ઝાલા નામના યુવાને જણાવ્યું હતું કે તેને એક યુવતી સાથે સંબંધ હતો, જેના મનદુખમાં ગઈકાલે પોતે આદિત્યાણાથી રાણાવાવ રિક્ષા લઈને જતો હતો. તે દરમિયાન રેલવે સ્ટેશન વિસ્તારમાં પહોંચતા યુવાનને જે યુવતી સાથે સંબંધ હતો તેના ભાઈઓ કારમાં આવ્યા હતા અને છરી, લાકડાના ધોકા અને પ્લાસ્ટિકના પાઇપ વડે ભાવેશ પર હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. તેમજ દસ હજાર રૂપિયાની લૂંટ પણ આ શખ્સોએ ચલાવી હોવાનું ઈજાગ્રસ્ત યુવાને હોસ્પિટલ ખાતેથી આક્ષેપો કર્યા હતા. પોલીસે તેના નિવેદનની તજવીજ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
ભાવેશભાઈ રામભાઈ ઝાલા. નીલમના ત્રણેય ભાઈ આવીને મારામારી કરી, છરી મારી હાથમાં. રાણાવાવ આવતો નહીં, નકર જાનથી મારી નાખશું, ફરિયાદ કરતો નહીં. દસ હજાર રૂપિયા હતા ઉપલા ખીચામાં, એ કાઢી લીધા. એટલે પૈસા લઈ લ્યો, નકર કે આ ફરિયાદ કરવા જાય કાઢી લીધી. એની બેન હારે, નીલમ હારે મારે લફરું છે, અફેર છે ચાર વર્ષ.